જય શ્રી રામ ડાયરાને શું કે મજામાં મજામાં જ હશો? તો તમારા બધાનું સ્વાગત છે ફરી એકવાર આપણા રોસ્ટિંગ વિડીયોમાં. જી હા, રોસ્ટિંગ વિડીયોમાં. તમે પણ કહેશો કે તારી આ કેટેગરી નથી તોય તું કેમ રોસ્ટ કરસ? શું કે તમારો સપોર્ટ જ એવો છે,
Thanks. Love you.
સારા એમાં એટલા વ્યૂઝ આવે છે એટલે આપણે રોસ્ટ કરીએ છીએ. જી હા, આજે ફરી એકવાર આવી ગયો છે કે રોસ્ટિંગ વિડીયો લઈને. આજે આપણે એવા વ્યક્તિને રોસ્ટ કરવાના છીએ જેને જોઈને તમારું તૂટી જશે.
નેવર.
તો ચાલો વિડીયો ચાલુ કરીએ અને પહેલાં તમને કહી દઉં કે આ વિડીયો ફક્ત મનોરંજનના હેતુથી બનાવવામાં આવે છે, તો કોઈએ સિરિયસ લેવો નહીં. અને આ વિડીયો જોઈને તમે પણ ડિપ્રેશનમાં આવેલા જાઓ. બે ત્રણ દી તો
કોઈ વાત નહીં.
હું આવી ગયો હતો અને તમે તમારા નસીબ ઉપર તમને પણ એમ થાય કે આવા પણ કંઈ નસીબ હોય. તો ચાલો વિડીયો ચાલુ કરીએ.
तेरी आंखों में उदासी कभी देख सकता नहीं, तुझे खुश मैं रखूंगा सोहणिया, तेरे दिल से ना कभी खे।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તૂટી ગયું ને દિલ. જે ઉંમરમાં છોકરાને મેગી બનાવીને ખાવાની હોય એ ઉંમરમાં ભાઈ શું કરે છે જોયું ને? અને આ તો ઠીક, પણ મને એના સમજ મોઢામાં જોઈ શું ગયા છોકરી છોકરી કેવી ને છોકરો કેવો કહેવાય છે ને. ચાલો મિત્રો, આપણે આનો બીજો વિડીયો જોઈએ. અને આ તમને કહી દઉં કે આ વિડીયો જોઈને તમારું દિલ તૂટે ને તમને કાંઈ થાય તો એની જવાબદારી મારી નહીં હો.
ઓકે.
તો ચાલો હવે આનો આપણે બીજો વિડીયો જોઈએ.
तेरे बिन अब न लेंगे एक भी दम, तुझे कितना चाहे और हम तेरे साथ हो जाएंगे खत्म।
જો કેવી છે છોકરી અને કેવો છે છોકરો. ભાઈના દાંત જોવો છો તમે, એમ લાગે છે કે પાનની દુકાને જેટલા માવા ખાવા હોતા છે ને એ બધાના મોઢામાં થૂકતા હશે, એટલે તેના દાંત એવા થઈ ગયા છે.
मैं भीगू साथ में तू ऐसी मुलाकात दे जा।
मेरे दिल गई दीवाना है तेरा जलती।
છોકરાનું તો સમજાણું, પણ છોકરીને પણ આવો છોકરો ગમ્યો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
વાંધો નહીં મિત્રો, વધારે કાંઈ દુઃખી થતા નહીં. ગુજરાત છે, ભારત છે, નાના મોટી વસ્તુ હાલી રાખે.
Oh, D D, oh, what it is? Oh, D D, what it is?
તમે પણ કહેશો આ નાના મોટી નથી, મને પણ ખબર છે બહુ નાના મોટી નથી, આ બહુ મોટી વાત છે. આપણામાં શું કમી છે મિત્રો? મારામાં જ જો, મારી સામે તો જો. વાંધો નહીં, બહુ વધારે રોસ્ટ નથી કરવા, કારણ કે વધુ મારે વિડીયો નથી જોવાના, નકમ મારું દિલ પણ તૂટી જાય. એક તો તૂટી જ ગયું છે, કોઈ છોકરી નથી કર્યું આના વિડીયો જોઈને.
તો ચાલો વિડીયો અહીંયા જ પતાવીએ, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.